આજે અમે સૌરાષ્ટ્રના ઘણા ખરા યાર્ડોના ચેરમેનો માનનીય મંત્રીશ્રીને મળવા માટે આવ્યા હતા. ડુંગળીની જે નિકાસબંધી થઈ એ અંગે અમે રજૂઆત કરી હતી અને રજૂઆતમાં ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે રજૂઆત કરી. માનનીય મંત્રીશ્રીએ, માનનીય રાકેશ સાહેબ જે છે એમણે બરાબર સાંભળી અને આ અનુસંધાને એ ઉપર રજૂઆત કરીને આ નિકાસબંધી દૂર કરવા માટે રજૂઆત કરશે એવું અમને આશ્વાસન આપ્યું છે. અને અમે આશા રાખીએ છીએ કે ખેડૂતોના હિતમાં આ નિર્ણયમાં ફેરફાર થશે, કારણ કે આ ડુંગળી છે ને એ સીધી ખેતરમાંથી આવે છે, ભાવ જે મળે છે ખેડૂતોને સીધા મળે છે, પણ ખેડૂતોને ઉતારો ઓછો છે. જે 300 મણ વીઘા દીઠ ઈલ્ડ ઉતરવું જોઈએ ઉત્પાદન, એનું 150-200 મણ માત્ર છે. પુરવઠો ઓછો છે એટલે ભાવ વધ્યા છે, પણ ખેડૂતો ઠેરનો ઠેર છે. એને
એવું કેમ થાય છે કે લોકો જે સામાન્ય માણસો છે એને ઊંચા ભાવે મળે છે?
શહેરી વિસ્તારમાં જે ખરીદી થાય છે એ તો વધારે જ થાય.
હવે એના માટે જો તમને એક કહું, મારે એ જ કહેવું હતું, ડુંગળીના માટે એક કલાક ઓછો પડે આખી વાત કરવા માટે. ડુંગળી દરેક જણસી કરતાં અલગ છે. ડુંગળીને ક્યારે નિકાસબંધી કરવી કે ક્યારે નિકાસ આપવી, ક્યારે સ્ટોર થાય કે એની લાઈફ કેટલી, આ બધું તમારે ચર્ચા માટે ડુંગળી માટે તમને કોઈને ટાઈમ હોય ને તો મારે 50 વર્ષ ડુંગળીના વેપારમાં છે, 20 વર્ષથી હું ચેરમેન છું અને ડુંગળીને હજી અમે સરકારે સમજી નથી શકી મને એમ લાગે છે, કારણ કે ડુંગળીનું ઉત્પાદન, એનું સ્ટોરેજ, એનું આખું ઉત્પાદન ચક્ર, આ બધું જાણવું જરૂરી છે. દેશમાં આપણને સસ્તામાં સસ્તી ડુંગળી વિશ્વમાં માત્ર દેશને ભારતને મળે છે. બાંગ્લાદેશ જેવો ગરીબ દેશ 150 રૂપિયાની કિલો ખાય છે. આપણે આ ડુંગળી મોંઘી નથી, એટલા માટે મોંઘી નથી કે જ્યાં આપણે નિકાસ કરીએ છીએ ત્યાં એટલા બધા ઊંચા ભાવો છે અને ઊંચા ભાવે એ લોકો લે છે. આપણને ડુંગળી એટલા માટે મળે છે, કુદરત જે છે કુદરતી રીતે એક રોટેશન દેશમાં ગોઠવાયેલું છે કે એક પછી એક અનેક વિદેશ પ્રદેશોમાં ડુંગળી નીકળે, આપણને સપ્લાય મળે. અને બીજો